ભાભર વિસ્તારમાં ફાટિયામાં પાણી ન આવતા ખેડૂતો હતાશ. તંત્ર દ્વારા થોડા દિવસો પહેલા બંધ પડેલ કેનાલોમાં પાણી છોડવાની જાહેરાત કર્યા બાદ આ વિસ્તારના ખેડૂતોમાં ખુશી જોવા મળી હતી, પરંતુ ભાભર વિસ્તારમાં નાના ફાટિયામાં પાણી હજી સુધી ન પહોંચતા ખેડૂતોમાં નારાજગી જોવા મળી હતી. વધુમાં ખેડૂતોએ જણાવ્યું હતું કે અમારે ઉનાળુ પાક પાણી વગર આવા આકરા ઉનાળે બળી રહ્યો છે, તે માટે તંત્ર દ્વારા સત્વરે અમને પાણી મળી રહે તેવી વ્યવસ્થા કરવા જણાવ્યું હતું. અહેવાલ Somabhai J Raval, S one Gujarati channel, Bhabhar, Banaskantha.
એ પાણી હજુય આવે છે, પણ અમુક કેનાલમાં, મોટી કેનાલમાં આવે છે અને નાની કેનાલમાં પાણી આવતું છે નહીં. બરાબર, જો પાંચ દાડા એક વખત આવે એટલે બે ત્રણ કલાક આવે પાણી, બરાબર, અને પછી બંધ થઈ જાય. તો કહો તો હાલવું હોય તો હરખી રીતે હાલો, નકર પછી ખાલી નોમ પાડવાનું કે અમે પહેલી તારીખ સુધી પાણી હાલો, પણ પાણી તો બંધ જ છે. ક્યાં પહેલી તારીખ છે? આવે જ છે પાણી, અત્યારથી બંધ છે જ. હાલો તો પંદર દાડા સુધી કમ્પ્લીટ પાણી હાલો, નકર પછી ના હાલો. ખોટો ખેડૂતને આ કોઈ માલ છે, કોઈ ઢોર ઢાખર થોડા ઘણું જે ઘાસચારો થતો હોય, આ પંદર વીસ દાડા પાણી હેડે તો એ ઘાસચારો લીલો રહે અને ખેડૂતોને થોડુંક પાણી પાવે એવું થાય અને માલ ઢોકરને પણ પાણીની જરૂર છે. એના માટે તમે પાણી થોડુંક પંદર વીસ દાડા લંબાવો તો સારું, પણ લંબાવો તો ચાલુ ચાલુ રાખો, બંધ ના કરશો. અમારું કહેવું આટલું છે એમ. ખાલી ખાલી એમ કહો કે પાણી અમે ચાલુ રાખો, પાણી ચાલુ છે જ નહીં, ખાલી નોમ જ છે કે પહેલે પહેલી તારીખ સુધી પાણી ચાલુ રાખો. આ ખરેખર ખોટું જ છે. પહેલી તારીખ સુધી પાણી આવતું જ નથી, પાણી બંધ જ છે, ખાલી નોમ છે કે અમે લંબાયું પાણી. આટલું અમારું કહેવું છે.
આ સરકાર દ્વારા આ કેનાલમાં પાણી છોડવાનું કીધું હતું, પણ હજુ સુધી પાણી છોડ્યું નથી.
હમ.
અમારા સુધી પાણી પહોંચ્યું નથી.
હમ.
પણ એ આ ઉનાળો પાક અમારે નિષ્ફળ જાય રહ્યો છે. એને બધાને એના આ ઉનાળા પાકમાં આ પાણીને પકે એવી સરકારથી અમારી અપીલ છે.
હમ.
સરકાર દ્વારા જે જાહેરાત કરી હતી કે નાના ફાટિયામાં પાણી છોડવામાં આવશે, એ હજી પાણી આવ્યું નથી. અમારે ઊભો પાક બળેલો છે, એના માટે સરકારને નમ્ર વિનંતી છે કે જલ્દીથી જલ્દી પાણી અમારા સુધી પહોંચે.